Good morning.
morning. ચાલો, એક્શન થઈ જાય. ઉપર હાથ, માથે, ગાલે, ખંભે, અદાબ. સરસ. ચાલો ચાલો, આપણે ઓમ થીમ કઈ ચાલુ છે અત્યારે?
કપડા વિશે.
કપડા વિશે. પણ કપડાની થીમ ચાલુ છે, પણ આજે આપણે એક રમત રમવાની છે.
ગ્લાસ વિશે.
શેની રમત છે?
ગ્લાસ વિશે.
ગ્લાસની. તો આપણે અહીંયા શું રાખ્યું છે?
ગ્લાસ.
તો શું બોલવાનું?
ગ્લાસ.
મેં હમણાં શીખવાડ્યું તું, શું બોલવાનું છે?
ફૂલ.
બોલ બોલ, શું બોલવાનું?
ખુલસા ખુલસા ખુલસા.
આપણે શું લાવ્યા છીએ?
ગ્લાસ.
અને આ શું છે?
ફિફ્ટી.
ચીપટી કહેવાય, ક્લિપ કહેવાય. હો, ચાલો, હવે શું કરવાનું છે?
હા.
આ ગ્લાસ છે, ગ્લાસને હું આખો થપ્પો આમ આપી દઈશ. પછી શું કરવાનું? ચીપટીથી એક ગ્લાસ લેવાનો આવી રીતના. ચમ પોળી કરી તો જ આવે હો. આમ કરવાની, દબાવવાની પાછળથી. પછી એમાંથી એક ગ્લાસ કાઢવાનો અને પછી શું કરવાનું? લઈ લેવાનો અને પછી ગણતરી કરવાની. એક,
બે.
બીજો મૂકીએ ત્યારે બે બોલવાનું. બે, પછી ત્રણ,
બે. ત્રણ. ચાર.
પછી ચાર, પાંચ,
ચાર. પાંચ. છ.
છ, સાત, આઠ.
સાત. આઠ.
આવી રીતના. સમજાઈ ગયું? ચાલો, હવે વારા પછી વારા આપણે લેશું બધાયના અને બધાએ ગણતરી કરવાની છે. સમજાણું ને?
આઠ.
ચાલો ચાલો, ભાવિકથી ચાલુ કરશું.
હા.
ચાલો, ભાવિકને જેટલા એકડા આવડે ને એટલા એકડાની ગણતરી કરવાની અને અહીંયા મૂકતું જવાનું એક એક લઈને. ચાલો, પોળી કરો. સરસ, આ એમ. ચાલો, એક જ એક જ ગ્લાસને પોળી કરવાની હો. ચાલો,
એ પણ.
હા, મૂકો હવે. સરસ. એક,
એક. બે.
પછી
બે.
પેલા કાઢીવા દેવાનો ગ્લાસ, પછી બે ગ્લાસ છે, એક જ ગ્લાસ લેવાનો છે આપણે, આ એક જ લેવાનો. ચાલો,
બે.
બે, સરસ. હાલો,
ત્રણ.
ત્રણ, બોલવાના એકડા સાથે સાથે ભાવિક.
બે.
ચાર,
પાંચ.
પાંચ,
પાંચ, છ,
છ,
સાત,
સાત, આઠ. સમજાણું? આવી રીતના કાઢવાના. ચાલો ચાલો, હવે પ્રિયાંશીનો વારો લેશું અને ગૌતિકનો વારો લેશું. ચાલો, પ્રિયાંશીને આપણે ગ્લાસ આપીએ એટલા અને એટલા ગ્લાસ આપણે ભાવિકને આપીએ. ચાલો ભાવિક, પ્રિયલ પછી તારો વારો હો. ચાલો ભાવિક, લઈ લ્યો. ચાલો હાલે, ચાલો ગણતરી કરવાની હો.
ભાઈ હું હું આયે બે
હાલો કાઢો ગ્લાસ. ચાલો ગ્લાસ કાઢો. ચાલો પ્રિયાંશી, કેમ કરવાનું બેટા? ઊંધું છે, આમ કરવાનું છે, જો આમ.
હું એ ભાઈ તો એ તો ગૌટી છે.
ચાલો આમ કરવાનું, પછી ખેંચવાનું, એક, પછી ચીપટી દબાવવાની આમ. દબાવી, પાછી દબાવો, પછી બે, ચીપટીથી કરવાનું છે ગૌતિક.
બે,
પછી
ત્રણ,
ત્રણ, બોલ ગણતરી કરવાની છે પ્રિયાંશી. પછી ચાર અને પાંચ.
પાંચ, પાંચ.
ચાલો હવે ભવ્યનો વારો. ચાલો ભવ્ય, ભવ્યને આપી દ્યો. ચાલો ચીપટી આપી દ્યો ભવ્યને. ચાલો ભવ્ય.
તારો
ચાલો બધાએ છે ને ગણતરી સાથે સાથે બોલવાની છે એટલે એકડા આવડે. એક,
એક, ચીટી આવી જાય.
પછી
બે, બે, ત્રણ,
બે, ત્રણ, ચાર, પાંચ.
પાંચ,
સરસ, જો ભવ્યને સરસ આવડે છે હો.
છ,
છ, પછી સાત અને આઠ. સરસ. ચાલો ચાલો, હવે વ્રજને આપી દ્યો. હવે વ્રજ કરશે. વજન નહીં દેવાનો, નહીંતર ગ્લાસ પછી પ્રેસ થઈ જાય વધારે. ચાલો, આપી દ્યો. ચાલો વ્રજ, ચાલો લ્યો. એક,
બે,
બે, ત્રણ,
ત્રણ,
પછી
ચાર,
ચાર, ચાલો
ચાર, પાંચ,
પાંચ,
ચાર,
છ. ગણતરી કરો ગ્લાસની ચીપટીથી. એક, આગળ મૂકવાનો, થોડોક થોડોક આગળ મૂકવાનો, હા એમ. એક,
એક,
પછી
બે,
બે, ત્રણ, ચાર. થઈ ગયું? ચાલો તાળી પાડો. ચાલો પ્રિયલ, કેમ કરવાનું છે? ચીપટી ભરાવાની, પછી ગ્લાસ ગણવાનો. કરો.